નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ. જો તમને આજની કહાની પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક શહેરમાં એક માણસ રહેતો હતો અને તેને એકવાર સાંભળ્યું હતું કે જો સાધુ સંતોની સેવા કરીએ તો ખૂબ જ ધન અને સંપત્તિ મળે છે. આવું વિચારીને તેને સાધુ સંતોની સેવા કરવાનું શરૂ કર્યું. એકવાર તેના ઘરે મોટા અને પ્રસિદ્ધ ચમત્કારી સાધુ આવે છે. તે સાધુએ તેની સેવાથી પ્રસન્ન થઈને તેને 4 દિવસ આપે છે અને કહે છે કે આમાંથી એક દીવો પ્રગટાવજે અને પૂર્વ દિશામાં ચાલ્યો જજે અને ને જગ્યા પર આ દીવો ઓલવાઈ જાય ત્યાં ખાડો ખોદજે, ત્યાં તને ઘણું બધું ધન મળશે. અને પછી જ્યારે પણ તારે આ ધન ખૂટી જાય અને તારે ધનની જરૂર પડે ત્યારે તું આ બીજો દીવો લઈને પશ્ચિમ દિશામાં ચાલ્યો જજે અને જ્યાં જઈને આ દીવો ઓલવાઈ જાય તે જગ્યા પર ખાડો કરજે. તારી જે કંઈ ભી ઈચ્છા હશે તને ત્યાં મળી જશે. અને તેનાથી પણ જો તને સંતુષ્ટિ ના થાય તો ત્રીજો દીવો લઈને દક્ષિણ દિશામાં ચાલ્યો જજે અને તેવી જ દીવો ઓલવાઈ જાય તે જગ્યા પર ખાડો ખોદજે, તને ખૂબ જ ધન મળી જશે. અને છેલ્લે તારી પાસે એક જ દીવો રહે છે અને હવે એક દિશા બાકી છે, પરંતુ તારે આ નથી લગાડવાનો કે નથી તેને બાકી રહેલી ઉત્તર દિશામાં લઈ જવાનો. આવું કહીને સાધુ તેના ઘરેથી ચાલ્યા ગયા. હવે તે લાલચી પહેલો દીવો લગાડીને પૂર્વ દિશામાં ચાલ્યો ગયો. ઘણું દૂર ચાલ્યા બાદ તે એક જંગલમાં પહોંચે છે અને ત્યાં જઈને દીવો ઓલવાઈ જાય છે. ત્યારબાદ તે જ જગ્યા પર પેલો માણસ ખાડો ખોદવાનું શરૂ કરે છે અને તેમાંથી તેને પૈસાથી ભરેલી એક બેગ મળે છે. તે માણસ ખૂબ ખુશ થઈ જાય છે અને તે વિચારે છે કે અત્યારે આ પૈસાથી ભરેલી બેગને અહીંયા જ રહેવા દઉં છું અને પહેલા પશ્ચિમ દિશામાં જે ધન છે તેને જોઈ લેવું જોઈએ. તેને બીજા દિવસે બીજો દીવો લગડ્યો અને પશ્ચિમ દિશા તરફ ચાલ્યો ગયો. દૂર સુધી ચાલ્યા બાદ તે એક બંજર જમીનવાળા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં જઈને દીવો ઓલવાઈ જાય છે અને તે જગ્યા પર તેને ખાડો ખડોયો, તેને સોનાના સિક્કાથી ભરેલો એક ઘડો મળે છે. પરંતુ તેને એવું જ વિચારીને ઘડાને ત્યાં જ રહેવા દીધો કે પહેલા મારે દક્ષિણ દિશામાં જઈને જોઈ લેવું જોઈએ. જલ્દી જલ્દી અને વધારેમાં વધારે ધન પ્રાપ્ત કરવાની લાલચમાં તે બેચેન થઈ જાય છે.
બીજા દિવસે તે દક્ષિણ દિશા બાજુ ચાલ્યો જાય છે અને દીવો એક મેદાનમાં જઈને ઓલવાઈ જાય છે અને તે જગ્યા પર તેને ખાડો કર્યો ત્યારે તેને હીરા મોતીથી ભરેલી એક પેટી મળે છે. તે માણસ હવે ખૂબ ખુશ હતો. હવે તે વિચારવા લાગ્યો કે જો આ ત્રણેય દિશામાં આટલું બધું ધન છે તો ચોથી દિશામાં તો એનાથી પણ વધારે ધન હશે. પછી તેને યાદ આવે છે કે સાધુએ તેને ચોથી દિશામાં જવાનું ના કીધું છે અને તરત તે વિચારે છે કે કદાચ એવું હોઈ શકે છે કે સાધુએ ચોથી દિશાની ધન સંપત્તિ તેમના માટે રાખી મૂકી હોય. મારે જલ્દીથી જલ્દી તેને પ્રાપ્ત કરી લેવું જોઈએ. વધારેમાં વધારે ધન પ્રાપ્ત કરવાની લાલચે તેને સાધુના આપેલા વચન વિશે વિચારવાનો મોકો જ ન આપ્યો. બીજા દિવસે તેને ચોથો દીવો લગાડ્યો અને જલ્દી જલ્દી ઉત્તર દિશામાં ચાલ્યો ગયો. આગળ દૂર જતા એક મહેલની પાસે જઈને દીવો ઓલવાઈ ગયો. મહેલનો દરવાજો બંધ હતો. તેને નજીક જઈને દરવાજાને ધક્કો માર્યો તો દરવાજો ખુલી ગયો. તે ખૂબ જ ખુશ થઈ ગયો અને મનોમન વિચારવા લાગ્યો કે આ મહેલ તેના માટે જ છે. તે હવે ત્રણેય દિશાઓની સંપત્તિને અહીંયા મહેલમાં લાવશે અને અહીંયા રહીને જ મોજ મજા કરશે. તે માણસ મહેલના દરેક રૂમમાં જઈને જુએ છે. કોઈ રૂમ હીરાઓથી ભરાયેલો હતો તો કોઈ રૂમમાં કિંમતી ઘરેણાં પડેલા હતા અને મહેલના બીજા બધા રૂમ પણ અઢળક ધનથી ભરાયેલા હતા. તે માણસ આશ્ચર્યચકિત થતો જતો હતો અને પોતાના નસીબને સાબાસી આપતો હતો. તે થોડી દૂર ગયો તો તેને આગળના રૂમમાં અનાજ દળવાની ચક્કીનો અવાજ સંભળાયો. તેને રૂમમાં જઈને જોયું તો એક વૃદ્ધ માણસ તે ચક્કી ચલાવી રહ્યો છે. લાલચી માણસે કહ્યું કે તું અહીંયા કેવી રીતે પહોંચ્યો? વૃદ્ધ માણસે કહ્યું કે ભાઈ, તું જરા આ ચક્કીને ચલાય, હું જરા આરામ કરીને બતાવું છું. લાલચી માણસે ચક્કી ચાલવાની શરૂ કરી દીધી. હવે તે વૃદ્ધ માણસ ચક્કી પરથી ખસ્યા બાદ ખૂબ જ હસવા લાગ્યો. લાલચી માણસ તેની સામે પરેશાન થઈને જોવા લાગ્યો. તે ચક્કી બંધ જ કરવાનોથી કે પેલા વૃદ્ધ માણસે ખબરદાર કરતા હતું, અરે ના ભાઈના, આ ચક્કી ચલાવવાનું બંધ ના કરીશ, તું ચક્કી ચાલવાનું ચાલુ જ રાખ, હવે આ મહેલ તારો છે, પરંતુ આ મહેલ ત્યાં સુધી જ ઊભો રહેશે જ્યાં સુધી તું આ ચક્કી ચલાવતો રહીશ. જો ચક્કી ચલાવવાનું બંધ થઈ ગયું તો આ મહેલ પડી જશે અને તું પણ તેની નીચે દબાઈને મરી જઈશ. થોડીવાર રોકાઈને વૃદ્ધ માણસે કહ્યું કે મેં પણ તારા જેમ જ સાધુની વાત નથી માની અને મારી આખી જવાની આ ચક્કી ચલાવતા પસાર થઈ ગઈ. તે લાલચી માણસ વૃદ્ધની વાત સાંભળીને રડવા લાગ્યો. પછી પૂછવા લાગ્યો કે હવે મને આ ચક્કીથી છુટકારો કેવી રીતે મળશે? વૃદ્ધે જવાબ આપ્યો કે જ્યાં સુધી તારા અને મારા જેવો કોઈ લાલચી માણસ અહીંયા નહીં આવે ત્યાં સુધી તમને છુટકારો નહીં મળે. ત્યારે લાલચી માણસે તે વૃદ્ધ માણસને છેલ્લો સવાલ પૂછ્યો કે તમે હવે બહાર જઈને શું કરશો? વૃદ્ધે કહ્યું કે હું બધાને જોર જોરથી બૂમો પડીને કહીશ કે લાલચ બુરી બલા હૈ. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.